ભરૂચ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આજે વર્ષગાંઠો શહેરના જાગૃત નાગરિકોએ કેક કાપી ઉજવણી કરી. આ સાથે વહીવટીતંત્ર પાસે ગોલ્ડન બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકી મ્યુઝિયમ બનાવાય તેવી માંગ કરાઈ છે. ભરૂચ શહેરનો એકસો ચુમ્માલીસ વર્ષ જૂનો ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને સલામતી ખાતર વહીવટીતંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા તેની ઓળખ ગુમાવી રહ્યો છે તેમ લોકો માની રહ્યા છે. ભરૂચનું ગૌરવ એવો ગોલ્ડન બ્રિજ એકસો ચુમ્માલીસ વર્ષનો થયો. વર્ષ અઢારસો એક્યાસીમાં આ દિવસે ખુલ્લો મુકાયો હતો. અનેક તડકા છાયા જોઈને નર્મદા નદીનો આવેલો અનેક રેલને થાપાટો, રોજના હજારો વાહનો ભારણ છતાં આજે પણ અડીખમ છે. સાત ડિસેમ્બર અઢારસો સિત્યોતેરમાં બ્રિટિશ દ્વારા બ્રિજના નિર્માણની શરૂઆત કરાઈ. સોળ મે અઢારસો એક્યાસીના બ્રિજમાં રેલવે પરિવહન શરૂ. એકવીસ ડિસેમ્બર ઓગણીસો પંચાણું બાદ બ્રિટિશ સરકાર દ્વારા વાહન પરિવહન રેલવે બ્રિજ શરૂ. વીસ એપ્રિલ ઓગણીસો સિત્યોતેર સુધી જૂનો નેશનલ હાઈવે નંબર આઠ તરીકે કાર્યરત અને ભારદારી વાહનો ત્યારબાદ પ્રતિબંધ લદાવાયો હતો.
ભરૂચ જિલ્લાનું ગૌરવ સમાન ગોલ્ડન બ્રિજ ચુમ્માળીસ વર્ષ આજે પૂર્ણ કરી રહ્યા છે. શાસન દ્વારા સાત ડિસેમ્બર અઢારસો સિત્યોતેર કામ શરૂ કરવામાં આવ્યું હતું અને અઢારસો મૂકવામાં હતો કે વર્ષ આજના ઇતિહાસ પ્રજા સાથે જિલ્લા છે ત્યાં આ બ્રિજ બંધ કરવામાં હતો. આ બ્રિજ ઐતિહાસિક વોક તરીકે અને ફરીથી ખુલ્લો સુશોભન કરવામાં આવે અને યોગ્ય રીતે ભરૂચનો ઇતિહાસ અને ગોલ્ડન બ્રિજનો ઇતિહાસની લોકોને જાણ થાય એ પ્રકારે હેરિટેજ મ્યુઝિયમ અહીંયા ગોલ્ડન બ્રિજ પર બનાવવામાં આવે. એ જ આજના સ્થાપના દિવસે ભરૂચ જિલ્લા અને માંગ કરવા.
જીતુ રાણા, Divyang News, ભરૂચ.